સીતારામ, કેમ છો બધા મજામાં?
સીતારામ, કેમ છો બધા મજામાં?
અરે ભાઈ, આજ મકર સંક્રાંતિ ખીહર હો, હવને શુભકામના જાજી કરીને. અને હવે આપણે છે ને વાડીએથી આવ્યા કાલ 2 દિવસ પૂરતા ઘરે, એટલે હવે આ ઘરે છે અને ઘરે જો આપણે બગીચો રેડી છે, તમને બગીચાની મુલાકાત કરાવું, બગીચો દેખાડું, બરોબર છે. હવે જો આ ધનવેલ આપણે હાઈ ક્લાસ થઈ ગયો. અને અહીંયા છે ને પાછા આંબા બે છે કલમ. આ આંબામાં વરસમાં 3 ફેરી કેરી આવે અને અત્યારે હાલમાં અત્યારે આપણે કેરી છે જુઓ, અને અમુક જગ્યાએ નાની નાની કેરી છે, અમુક જગ્યાએ મોટી છે, એટલે આ કેરી મહિના પછી પાકશે. આ બારમાસી આંબો કહેવાય. આવી બે કલમ છે અહીંયા. અને આ આપણે ભાઈ હરિદ્વાર ગયા હતા, રુદ્રાક્ષનું ઝાડ છે. અને આ ઝાડ બધા કોથળીમાં રાખ્યા છે, શું લેવા કે વાડીએ વાવવાના છે, વાડીએ લેવલ કર્યા પછી વાવશું ને અહીંયા ઝાડના અત્યારે ટોક કરીએ છીએ અને રાખીએ છીએ. અને બાજુમાં બે ઝાડ છે શેરીના છે, ઓલી શેરી આવે ને એના બે છે. અને નાળિયેરી છે, તો નાળિયેરીમાં નાળિયેર તો બહુ આવે છે, પણ એમાં 10% પાકે મોટા થાય છે, બાકી ખરી જાય છે. હજી આ બીજો ફાલ આવ્યો છે. આ પાછો બીજો આંબો છે, જો આમાં નાની નાની કેરી કેટલી છે જુઓ. અત્યારે આ જાન્યુઆરી મહિનામાં કેરી છે જુઓ. અને આ છે ભાઈ કાજુનું ઝાડ, આમાં 2 વર્ષથી કાજુ આવે છે. અને આ છે લીચીના ઝાડ, આપણે છે ને હરિદ્વાર જાત્રાએ ગયા ત્યારે લાવ્યા હતા એ ઝાડ છે. પછી બે કેસર આંબાની કલમ છે, બે સાદા આંબા છે. અને આ છે ભાઈ ગોરસ આંબલી. આ ગોરસ આંબલીના ઝાડ તૈયાર રાખ્યા છે આ વાડીએ વાવવા માટે, અને કોથળીમાં પ્લાન કરીને તૈયાર કમ્પ્લીટ રાખ્યા છે. એટલે જે જે સારી સારી ક્વોલિટી હોય લઈને આપણે ઝાડ રાખેલા છે. અને આ છે હરગવા, અને આ અંજીર છે ભાઈ. અંજીરનું ઝાડ આપણે હતું, એમાં જે કલમો કરીને અંજીર રાખેલા છે. અંજીરના 7-8 છોડ છે અને હરગવાના 10-15 છે. જે આ પ્લાન્ટ છે. અને આ છે ભાઈ ખજૂરી. આ ઇઝરાયલના ખલાલાની ખજૂરી તૈયાર રાખી છે અને આ આપણે વાડીએ શેઢે વાવવાની છે, એના માટે બનાવીને રાખી છે. અને ભાઈ આ રીતનો આપણો બગીચો ને અહીંયા રહી છે ને આ આપણું મકાન.
અને ભાઈ જો આ શહેરનો માહોલ જામી ગયો છે ને હવે કોક લાડવા નાંગીને આવે ને કોક પૈસા માંગવા. આજ ભાઈ જો એક ઓલા હણાય વાળો આવ્યો લાગે બાર, એવું લાગે છે. એટલે જો આનું કઈક થોડુંક ઉતારી ગયું. અને ભાઈ અમે જઈ આવી પછી ગૌશાળાએ જે કાંઈ નીણ કડપ નાખવાની નાખશું અને ગૌ માતાના દર્શન કરીને આવીએ ભાઈ. હા ભાઈ, આપણું એક સપનું હતું જિંદગીમાં એક ફેરી બુલેટ લેવું છે. આ છે ને 13 વર્ષ પહેલા જુવાનીમાં બુલેટ લાવ્યો હતો અને 13 વર્ષ થયા અને રાજકોટથી જોડાવા ગયા હતા અને નવું જ લાવ્યો હતો, 13 વર્ષ થયા. આ બુલેટનું આપણે સપનું હતું હોય એક ફેરી હાંકવું એમ, અને હાંક્યું ભાઈ. હવે ભાઈ જો આપણે પહોંચ્યા છે ભાઈ ગૌશાળા એવો, અને ગૌશાળાનો જો આ વિભાગ છે ભાઈ બીમાર ગાયોનો. અહીંયા બીમાર ગાયું હોય અને સારવાર બીમાર ગાયોની કરે છે. આ જોઈ શકો તમે, જો બીમાર ગાયું હોય અને કેટલી સગવડ છે, ધાબળા ઓઢાડ્યા છે અને ખાવાનું વ્યવસ્થિત આપવાનું અને દવા બધુંય. હા ભાઈ છે ને ગા પંપી છે, ગાય બીમાર પડી હોય ઊભી ન થઈ તો અમે બેહાડી ઊભી કરી અને જે કાંઈ સારવાર કરવી હોય એ કરે. એટલે આ ગાને ઊભી રાખવા માટેની કંપી છે. અને આન પાસે ગાયું છે, ગાયું ઘણી છે અહીંયા. જો ભાઈ આ ગાને મોઢે મારેલું છે, કોઈને વાગેલું છે તો એની સારવાર શરૂ છે. હા ભાઈ બળદને જો કમોડી હું એટલે પાટો ઉપર લગાડેલો છે.
અને આમાં ભાઈ જો નાની નાની વાસળીઓ છે અને આ એકને જો પ્લાસ્ટર મારેલું, અહીંયા ઓપરેશન પ્લાસ્ટરની સગવડ બધી છે અને ઓપરેશનને કરે છે ને પ્લાસ્ટર મારે છે. અને ભાઈ આ તો ગા માતા હો, આના સાણને ગૌમૂત્ર એટલું જો પવિત્ર હોય અને સાણથી એવું સાંભળેલું છે કે ઘણાના કેન્સર હારા થઈ જાય હો. અને દૂધની તો વાત શું કરવી, ગા માતાનું દૂધ એટલે અમૃત હો ભાઈ.
હવે માંદાન વોર્ડમાં લઈ જજો, માંદાન વોર્ડ.
અને આપણે બધાને હા ભાઈ છે ને અહીંના બધા સેવક ટ્રસ્ટી અને બધા ભાઈઓ છે અને બહુ સારી સેવા આપે છે, ગા માતાનું બહુ સેવાથી કાર્ય કરે છે હો ભાઈ. અને અહીંયા ભાઈ જો આ છે ને ઓપરેશન થિયેટર છે, અહીંયા ઓપરેશન થાય છે, જે કાંઈ ઓપરેશન હોય એ અહીંયા કરે છે. અને આજે સવારે જ એક ગા માતાનું ઓપરેશન કર્યું કમોડીનું. જો આ બતાવું તમને, આજ સવારે જ અહીંયા ઓપરેશન આ કર્યું આ ગા માતાનું. જુઓ પાટો ભીનો છે, જો નાકેથી લોહી નીકળેલું, આ કમોડીનું ઓપરેશન કર્યું કહેવાય. આ રીતની જો આ ગૌશાળા છે, ગૌશાળા એ બહુ મોટી છે, વિશાળ છે. અને ગૌશાળા એટલે માંદા ઢોર માટે સારવારનું એક દવાખાનું કહીએ તો હાલે. અને ગૌશાળા એની અલગ જ છે કે ભાઈ સારી ગાયોને રાખવી નહીં એ તો છે જ, પણ જે બીમાર ગાયું અકસ્માતમાં એ બધાની સારવાર અહીંયા થાય.
રાજી બીમાર જ છે.
હા બોલો. હા ભાઈ, ગાયોનો આખો વોર્ડ છે, ખૂટિયા છે, ગાયું છે અને વાસડાય છે. અને આમાં જો ત્રણ પગ છે હો ઘણાને, અને આ બધાય પગે બધાયને તકલીફ છે. આ અપંગ છે ને, અપંગનો વોર્ડ છે આ. જો તમને દેખાય ત્રણ પગ જ છે અમુકને, અમુક પગ ફેલ થયેલા છે. અને અહીંયા 350 થી ઉપર માંદા ગાયું અને બળદ ખૂટિયા બધું છે. અને બધાને સગવડ ઘર કરતા હારી અહીંયા છે, સગવડ હારી આપે. આ વિભાગ છે ને ભાઈ, જો નાના વાસડાના પગ ડેમેજ થયા હોય ને અને એ ટાઈપનો છે. અને અહીંયા બધા વિભાગ જો આ જ રીતના અલગ અલગ છે, સમજો બધાને અલગ અલગ રાખે ને અલગ અલગ સગવડ બધાને આપેલી છે.
અમારા ભાઈ જો આ ભાઈ પિન્ટુભાઈ અમારા પાડોશી છે અને અમે મારે 7 વર્ષ પહેલાં બ્લોકનું કારખાનું હતું. આ એક મારે સત્ય ઘટના બનેલી એ તમને વાત કરું. આ ગૌ માતાનો પ્રભાવ કેવો છે અને ગૌ માતામાં તાકાત શું છે એ કહેવા માગું છું કે ભાઈ 7 વર્ષ પહેલાં અમે બે બેઠા હતા અમારા બ્લોકના કારખાને અને મારા બાબલાને બ્લોકનો પાળો હેઠે ભીનું છું એટલે પાળો ઘસ્યો અને મારો બાબલો દબાઈ ગયો. પિન્ટુભાઈને હાજર હતા અને એમની બ્લોક આખા ખેસડવા મળ્યા અને પિન્ટુભાઈના મોઢામાં એક જ અવાજ, જય ગૌ માતા, જય ગૌ માતા, જય ગૌ માતા, હું જય માતાજી જય. મારા બાબલાને ત્યાંથી કાઢ્યો અને પછી દવાખાને લઈ ગયા. 5 દિવસમાં હારો થઈને ઘરે આવ્યો. અમારા માટે ત્યારે એમ થઈ ગયું કે નહીં ભાઈ, બધું આ જે સેવા કરી એ સફળ કહેવાય. અને ભાઈ જો એ અમને મને જાતે ગૌ માતાના તપનો અને એના બોલનો એટલો મેં જાતે બોલ્યું છે અને મને જો એ વાત અત્યારે સંભાળું તો મને થથરાટે આવી જાય એવું છે એ રીતનું. એટલે ગૌ માતામાં આ તાકાત છે ભાઈ. મારો દીકરો ઉગરી ગયેલો આ વાત.
એટલે હું કાયમ મોબાઈલ નો કે આ ભાઈ જેવો રણારો મને આવતો. અમને બેન ને જોયા ને હવે આ બે જણા આવે એ થઈ છે, એટલે મેં તમને કહું છું. કામ ખૂબ સરસ છે.
હવે ભાઈ જો આ ગૌશાળા 18-19 વર્ષથી હાલે છે અને અહીંયા માંદી ગાયોની ગૌશાળા છે. અહીંયા માંદી ગાયોને હાજર થાય, ઓપરેશન થાય, એ તો આપણે બધી વાત કરી હતી. અને ભાઈ આ ટ્રસ્ટી અહીંયા નિસ્વાર્થ ભાવે બધી સેવા થાય છે. અને જો આજના તારીખમાં દાતાશ્રી હોય કે બધા હો રીતે દાન કરે છે અને દાનથી બધું રેડી હાઈ ક્લાસ હાલે છે. બાકી આગળ કોઈને જો આ સેવા ભાવમાં કાંઈ ઈચ્છા હોય તો અમે નંબર આપશું, એમાં બને એ થાય મદદ કરજો. કોડ મૂકશું, એ કોડ સ્કેન કરી લેજો. એટલે જે કાંઈ કોઈને ઈચ્છા હોય તો એ કરવા થાય. અને આ સેવાનું કાર્ય છે. અને ભાઈ જય ગૌ માતા. અને આ ભાઈ ગાયથી હોય તો ગા માતાથી વધારે શું છે જગતમાં? હવે ભાઈ જો ગૌશાળાએ ગાય માતાએ જઈને આવી ગયા અને આ તો હવે ભાઈ ખીર હો લાડવાની મોજ ને જો અમે અમારી દીકરીઓને મળવા આવ્યા. આ જો દીકરી અમારે, હે દીકરા ની દીકરી.
સીતારામ.
હા, અને જો નાની સીતારામ કે બટા?
સીતારામ કે.
સીતારામ કયો દિત્યા?
સીતારામ કે.
સીતારામ. હા, અને હવે છે ને આ થોડાક લાડવા ખાય ને પછી ભાઈ ઉપર પતંગ ચડાવી ઘડી અને પતંગની મોજ લઈએ. આ તો ગીર છે, કઈક એક બે પતંગ તો ચડાવવા જોઈએ ને ભાઈ, કરીએ જમાવટ.
અમારા નાની છે ને એ બહુ મારી હવાય છે, આખી નથી જાતી.
બા.
જો બા દાદા જ કર્યા કરે.
લે
દાદા.
દાદા બા.
ઓ લ્યો.
દાદા.
દાદા, લાડવા તો બહુ સારા બન્યા છે.
અરે આ તો ભાઈ આપણે વાડીએ બનાવ્યા હો, ચૂલા ઉપર.
હે?
અને જો પાછા બે ન્યા બનાવ્યા ને બે આ ઘરે બનાવ્યા હો, ડાળિયાના ને તલના. હું
નીચે કેવું લાગ્યું? કેવું લાગ્યું? નીચે કેવું લાગ્યું? કેવું લાગ્યું? કે તો બહુ મસ્ત લાગ્યું. એમ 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 એમ.
બરાબર.
હાલો એમ જઈ જઈ હોય ને જઈ જઈ હો.
ના ના, નથી જવું હો, હવે હમણાં નથી જવું ભાઈ હો. આપણે ભાઈ પતંગ ચડાવવી પડશે ને, કોઈના કાપવાના નથી, આપણે એમના ઘડીક મજા કરવાની છે. આપણે ભાઈ પતંગ, આ પતંગ વસ્તુ એવી છે ને કે માણસના જીવન ઉપર કેટલું કહી જાય હો. આમાં સમજો ને તો કેટલા અરથ થાય. પતંગને જો આમ નમે તો આનપા કાની બાંધો એટલે થોડોક સીધો થઈ જાય, પાછી જો આનપા ઓલું થાય તો આનપા કાની બાંધવાની એટલે સીધો થઈ જાય. અને ગલોટીયો હોય ને તો એનો પાછો કઈ મેળ જ ન આવે, એને છે ને પૂંછડું બાંધો ને એટલે ગલોટ થતો બંધ થઈ જાય. હું અને જો ગલોટીયો પતંગ તમે આમ નામ રાખો ને તો એ ખેહાવી ખેહાવીને આપણને થકવાડી દે અને પછી કપાઈ જાય. એટલે આ છે ને ગલોટિયાના ભરોસા નહીં ભાઈ, ગલોટિયા પતંગ તો આપણને ઠકવાડી દે. અને ભાઈ પતંગ ઘણી જાતના હોય, આમાં છે ને અમુકના તમે આમ ખ્યાહો ને એટલે સર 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 થાય. હવે એ છે ને બહુ પછી સર સર કરતો હોય ને બહુ હવામાં ઉઠતો હોય એટલે પછી એને છે ને કમાઈને સટકી જાય એની હો. જોઈ લો તમે, ફર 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 જ થતો હોય, પછી એને છે ને ઝામો ટાઈમ નો હાલે, એની કમાઈને સટકી જાય ભાઈ. હાલો ભાઈ, જો પતંગ સગાવી હો, અને બધા હવ છે ને નિરાંતે ઉત્તરાયણ ઉજવજો અને ભાઈ જલસા કરજો, પક્ષીનું ધ્યાન રાખજો અને કરો જમાવટ ભાઈ ખીહરની. જો અમે જમાવટ કરીએ છીએ. આવજો, સીતારામ.